નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
પુરી જગન્નાથ મંદિર ખાતે ભગવાન જગન્નાથની જળયાત્રા યોજાઈ. રથયાત્રા પહેલા ભગવાનના સ્નાન દર્શન કરવા માટે અહીં શ્રદ્ધાળુઓ ઉત્સાહભેર સામેલ થયા. અમેરિકાના કેલિફોર્નિયાના લોસ એન્જલસમાં છેલ્લા 5 દિવસથી પરિસ્થિતિ કાબૂ બહાર. અમેરિકાએ 12 દેશોના નાગરિકો પર પ્રતિબંધ લગાવ્યા બાદ હિંસા ચાલુ થઈ. મેઘાલય પોલીસ રાજાની પત્ની સોનમ સાથે શિલોંગ પહોંચી. સોનમ અને અન્ય આરોપીઓને પણ કોર્ટમાં રજૂ કરવામાં આવશે. ahmdabadમાં જમાલપુર જગન્નાથ મંદિરે ભગવાન જગન્નાથની ભવ્ય જળયાત્રાનું આયોજન. આગામી 27 જૂને ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળશે. મોરબીના બહુચર્ચિત જુગારકાંડ મુદ્દે પીઆઈ વાય.કે. ગોહિલને જેલ હવાલે મોકલવાનો આદેશ કરવામાં આવ્યો. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાની કુબા ગામ પંચાયત સમરસ જાહેર થઈ. કુબા ગામની ખાસિયત એ છે કે આઝાદી બાદથી અત્યાર સુધી આ ગામમાં ક્યારેય પણ ગ્રામ પંચાયતની ચૂંટણી નથી યોજાઈ. rajkotના વીરપુરમાં રહેતા કેતનભાઈ પાઉએ પીએમજેવાય યોજનાનો લાભ લઈને સરકારનો આભાર માન્યો. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં ચોમાસા દરમિયાન શક્ય આપત્તિઓને ધ્યાનમાં રાખીને ફાયર વિભાગ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગ દ્વારા ખાસ તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.